વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં વનબંધુ 2 યોજના અંતર્ગત મહત્વપૂર્ણ વિકાસ કાર્ય શરૂ થયું છે. તો રાજ્ય સરકારે 200 કરોડથી વધુના ખર્ચે નાના મોટા ચેકડેમ બનાવવાનું કાર્ય હાથ ધર્યું છે. તો આ પ્રોજેક્ટમાં 80 કરોડના મોટા ચેકડેમનો પણ સમાવેશ થાય છે. તો મિની ચેરાપુંજી તરીકે ઓળખાતા કપરાડા તાલુકામાં દર વર્ષે 100થી 150 ઇંચ વરસાદ પડે છે. તો અગાઉ ચેકડેમની અછત અને પથરાળ જમીનને કારણે વરસાદનું પાણી દરિયામાં વહી જતું હતું. આથી ઉનાળામાં સ્થાનિકોને પીવાના પાણી અને સિંચાઈ માટે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. તો નવા ચેકડેમના નિર્માણમાં સ્થાનિક લોકોની જમીન સંપાદન કરવામાં આવી નથી. તો વન વિભાગની જમીનનો યોગ્ય ઉપયોગ કરીને આ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવશે. તો દમણગંગા પાર અને કોલક નદીઓના કિનારે બનનારા ચેકડેમથી 3થી 4 કિલોમીટર સુધી પાણી સંગ્રહ થઈ શકશે. તો એમએલએ જીતુ ચૌધરીની રાજ્ય સરકારની સમક્ષ રજૂઆતના પરિણામે આ પ્રોજેક્ટને મંજૂરી મળી છે. તો આ પ્રોજેક્ટથી સ્થાનિક ખેડૂતોને વર્ષભર સિંચાઈનું પાણી મળી રહેશે. તો હાલમાં કપરાડા એપીએમસી 12 માસ ખેતી ઉત્પાદનોથી ધમધમે છે. તો આ વિકાસ કાર્યથી કપરાડા તાલુકો ગુજરાતનો સૌથી મોટો ખેતી વિસ્તાર બનવાની આશા જાગી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.